તાજેતરમાં વિશ્વ મેન્ગ્રોવ્સ દિવસના અનુસંધાને કચ્છમાં દરિયા કિનારાના ગામોમાં વસતા લોકો, સ્કૂલના વિદ્યાર્થીઓને જાણકારી મળે તે માટે જુદા જુદા ફ્લોટ્સ દ્વારા ઓડિયો વિઝ્યુઅલ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. ગામ લોકોએ બીએસએફ તથા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં મિસ્ટિક કાર્યક્રમ હેઠળ ત્રેવીસો હેક્ટરમાં મેન્ગ્રોવ્સનું વાવેતર કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતમાં ચાર હજાર નવસો બાણું સ્ક્વેર કિલોમીટરના દરિયા કિનારામાં મેન્ગ્રોવ્સનું વાવેતર થયેલું છે. તે પૈકી અડસઠથી સિત્તેર ટકા મેન્ગ્રોવ્સ વાવેતર કચ્છમાં થયું છે.
મેંગ્રોવમાં અમારે ઘણા ફાયદા છે. મેંગ્રોવમાં મચ્છી બચ્ચા ઈંડા મૂકે, એનાથી મત્સ્ય ઉદ્યોગને ફાયદો થાય. અમારે પશુવાળાને દુકાળ પડે ત્યારે અમારે ઘાસની તકલીફ ન પડે, કાંટીને લઈ આવે છે. અમને ઘણું જંગલ ખાતાના અને ઝેર જે વાવેલ છે આ મેંગ્રોવ પ્લાન્ટ, એમાં બીજ આવે મેંગ્રોવ પ્લાન્ટનું, એ બીજમાં પણ ઘણો ફાયદો આવે છે.
માણસો અમારા એ કામ કરે, એમાં અમે રોજીરોટી મળી રહે. બીજું તો જ્યારે સાયક્લોન આવે ત્યારે અમને હોય ઝાડ તો આમાં ધોવાણ ઓછી થાય, જમીનનું ધોવાણ ન થાય, પછી ઢોરોને બીજા પશુઓને બચાવ થાય.
कच्छ एक विशिष्ट भूभाग है और ख़ास करके वो उसके मैंग्रोव्स के लिए बहुत ही जाना जाता है। भारत की बात करें तो भारत में जो approx four thousand nine hundred and ninety two square kilometre area है मैंग्रोव का, उसमें से approx one thousand one hundred and seventy five hectare mangrove area Gujarat में है। तो गुजरात मैंग्रोव के हिसाब से बहुत ही समृद्ध है।